મ્યુનિસિપલ કોર્પોરેશનની હદમાં વધુ સાત ગામનો ઉમેરો થયાને સમય થઈ ગયો છતાં પણ તરસાલી નજીક આવેલા વડદલા ગામનો સમાવેશ વર્ષ બે હજાર ઓગણીસ વીસથી કરવામાં આવ્યો છે તેમ છતાં હજી પરિસ્થિતિ ગામડા જેવી જ રહી છે વીજ પુરવઠો અવારનવાર ખોરવાઈ જતા આજે વડદલા ગામના રહીશોએ રસ્તા રોકો આંદોલન કરી એમજીએલના તંત્રને જગાડવાનો પ્રયાસ કર્યો હતો વડોદરા શહેરનો વિસ્તાર અને વસ્તીમાં ઉત્તરોત્તર વધારો થઈ રહ્યો છે જેને ધ્યાનમાં રાખી વર્ષ બે હજાર ઓગણીસમાં વધારાના સાત ગામનો સમાવેશ કોર્પોરેશનની હદમાં કરવામાં આવ્યો હતો ત્યારબાદ આ ગામોના લોકો પાસેથી વેરાની વસુલાત પણ શરૂ કરી દેવામાં આવી હતી ત્યારે ગ્રામજનોએ પ્રાથમિક સુવિધાની માગણી મુદ્દે આંદોલન કર્યું હતું અને વેરો નહીં આપવાની માગણી કરી હતી પરંતુ આજે પણ કોર્પોરેશન દ્વારા સાત ગામો પૈકી અનેક વિસ્તારોમાં પ્રાથમિક સુવિધાનો અભાવ જોવા મળી રહ્યો છે તો બીજી બાજુ વેરાની વસુલાત પણ થઈ રહી છે વડોદરા કોર્પોરેશનની હદમાં તરસાલી નજીક આવેલા વડલા ગામનો સમાવેશ પણ વર્ષ બે હજાર ઓગણીસથી કરવામાં આવ્યો હતો આ વિસ્તારનો પણ વિકાસ થઈ રહ્યો છે અને એક સોસાયટી એપાર્ટમેન્ટ પણ બંધાઈ રહ્યા છે ત્યારે પ્રાથમિક સુવિધા મળતી નથી તો બીજી બાજુ વડોદરા કોર્પોરેશનની હદમાં સમાવેશ થયા છતાં પણ વીજ પુરવઠો જામવા સબ સ્ટેશનથી આપવામાં આવી રહ્યો છે જેને કારણે અવારનવાર વીજ પુરવઠો ખોરવાતો રહે છે જેથી આજે વડદલાના રહીશો વીજ પુરવઠો વડોદરા કોર્પોરેશનની હદમાંથી તરસાલી સબ સ્ટેશનમાંથી મળે તેવી માંગણી સાથે રસ્તા રોકો આંદોલન કરી વીજ કંપનીને જગાડવાનો પ્રયાસ કર્યો હતો આજે અમારું ગામ બે હજાર ઓગણીસ વીસ થી કોર્પોરેશનની અંદર આવેલું છે છેલ્લા કેટલાય સમયથી અમારે ત્યાં લાઇટોનો એટલો પ્રોબ્લમ છે એટલી તકલીફ થઈ રહી છે કે કે વાત નહીં કરવાની અત્યારે અમે જે અમારું સબડિવિઝન જામવો લાગે છે તે કેટલી રજૂઆત કરી છે પણ એનું કોઈ સોલ્યુશન કોઈ જ નિરાકરણ આવતું નથી અમે આજે બે હજાર ઓગણીસ વીસથી કોર્પોરેશનની અંદર જોડાયા બરાબર છે તો અમારે રોલરની જે લાઇન આવે છે એની અંદરથી શું કામ અમને લાઈન આપ આપવામાં આવે છે જે વારા ઘડીએ થોડો વરસાદ આવે થોડું ઝાપટું આવે એટલે તરત જ લાઇટ એ લોકો જતી રહે છે અમારે રાત્રે ઊંઘવાની તકલીફ થાય છે ધંધા રોજગારની તકલીફ થાય છે સહેસ થાય ને એટલે લાઈટો જતી રહે સહેસ થાય એટલે લાઇટો જતી રહે એટલે બસ અમારી એક જ માંગણી છે અમે જે તરસાલીથી જે લાઇન આવી છે ટ્વેન્ટી ફોર હોર્સવાળી બરાબર છે એ અંદર અંદરથી અમને કનેક્શન આપવા આવે કનેક્શન આપવામાં આવે એ જ અમારી રજૂઆત છે બાકી બસ આજે અમે એ જ છે કે આજે અમે બધા ગ્રામજનો ભેગા થઈને આ રસ્તા રોકવા આંદોલન કર્યું છે બરાબર છે અને આગળ જતાં જો અમારે આ વાતનું નિરાકરણ નહીં આવે તો અમે ગાંધીજીના માર્ગે આનાથી ઉગ્ર આંદોલન કરીશું મારું નામ મહેશ પડિયાર છે આ જગ્યા છે ને વડોદરા મ્યુનિસિપલ માં હદ ની અંદર આવતું વડોદરા ગામ છે તકલીફ એવી છે અમારે કે અવારનવાર ઘણીવાર આજે એક મહિનાની અંદર અમે જોઈએ છે કે જેથી કરીને ત્રીસ દિવસની અંદર ટોટલી અમને ખાલી પાંચ કે આઠ દિવસ લાયક મળે છે આ બધા જે યુવાનો છે એ બધા ટોટલી જોબ વર્ક વાળા છે અને જોબ વર્કમાં કોમ્પ્યુટરથી મારીને ટોટલી એ લોકોના ક્લાસો કે આ વસ્તુ કરવી હોય કોઈનું શિક્ષણ બગડે આવું આ જીબીવાળા જોતા નહીં અમે ઘણીવાર કમ્પ્લેન્ટ રજૂઆત કરીશ રૂબરૂ બોલાયા તે છતાં અમારી કોઈ માગ સાંભળવા તૈયાર નથી અત્યારે ઘરફોડ ચોરીઓ અહીંયા કેટલી થઈ રહી છે એનો જવાબદાર જીબી લેશે કાલે કંઈક થયો પ્રોબ્લેમ તો અત્યારે ચોરોનું ચાલે જ છે અને અવારનવાર આવી ચોરીઓ થશે તો એ જીબી જવાબદાર જવાબદારી લેવા તૈયાર છે લાઇટ કાપવાનું કારણ અમને બતાવો કે અમારા ગામમાં લાઇટ કમ વંચિત અમે લાઇટથી વંચિત કેમ બે હજાર ઓગણીસથી અમારું વીએમસી બરોડા મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર આ ગામ આવેલું છે જ્યારે બધા ટેક્સ લે છે વીએમસી અમારી જોડે બધા ટેક્સ વસૂલ કરવા તૈયાર છે તો લાઇટની સુવિધા અમને કેમ નહીં આપતા ઘણી વાર જાંબા અમે જઈએ છીએ તો કે ડિવિઝન ડિવિઝનવાળા કાપે તો એનો મતલબ શું થયો વડદલા વાળા વીએમસીમાં હદમાં આવે છે ટેક્સ વસૂલતા આવડે છે તો હમણાં છે ને લાઇટનું બી અમને કરતા આવડે છે આ લોકો થી આજે આવેલા છે આ લોકો બધા યુવાનો યુવાનોનું કેટલું બગડે છે એ લોકો બધા જોબ વર્ક વાળા છે અત્યારે નોકરી પરથી આવીને એ લોકોને બી કામ ધંધો કરવાનો લાઇટ વગર શું કરી શકે નાના નાના છોકરાઓ અત્યારે ઘર પર ચોરીઓ થાય છે તો એનો જવાબદાર કોણ અને કયા કારણોથી આ લાઇટ કાપી શકે છે અત્યારે લગભગ બે મહિનાથી આ જ વસ્તુ ચાલે છે આ બે મહિનાથી આ વસ્તુ ચાલે ગઈ રાત્રિથી આ લાઇટ જ ચેડ નથી જારનું ચોમાસું ચાલુ થયું છે ત્યારથી આવું ચાલુ છે મારું નામ રાજેશભાઈ અંબાલાલ પરમાર છે અને હું વડલાનો રહેવાસી છું